જય શ્રી રામ, હર હર મહાદેવ. શું હું મોટો માણસ છું? એવા ભાવ આવે મનમાં, એવા ભાવ તો ન આવવા જોઈએ, પણ આવે તો વિચાર કરજો. આજકાલ તો ગાડી હોય, બંગલા હોય, મકાન હોય તો એને લોકો મોટા માણસ માને છે. પણ મોટો માણસ કોણ છે? જે કોઈની મદદ કરી શકે, પરોપકાર કરી શકે. ભગવાનને પ્રાર્થના કરો કે મારા ઘરે કોઈ આવે અને હું મદદ કરી શકું, એવા ભાવ હોય તો તમે મોટા માણસ છો. કોઈ ભૂખ્યા માણસ હોય, તમે રોટલા આપી દો અને ભૂખ્યા રહી જાઓ તો તમે મોટા માણસ છો. બાકી ગાડી હોય, બંગલા હોય અને કોઈને 5 રૂપિયા ન આપો, મદદ ન કરો તો તમે મોટા માણસ નથી. પૈમાના બદલી ગયેલા છે, પૈમાના પાછળ ચેન્જ કરો. મોટા માણસ કોણ? જે પરોપકાર કરી શકે, ભક્તિ કરી શકે, મદદ કરી શકે, કોઈ માટે કામ આવી શકે. કારણ કે પરહિત સમ સરિસ ધરમ નહીં ભાઈ, પરોપકાર કરી શકે. ભગવાન કોઈને ધનવાન બનાવેલા છે, મતલબ ભગવાન ભરોસા કરે છે કે આ મનુષ્ય દગા ન કરે, એના પાસે બહુ ધન છે, એ લોકોને મદદ કરી શકે. પણ એવા દગાબાજ નીકળે, કરપ્ટ હોય, પછી માણસ તેજીથી જમીન પર આવી જાવે અને કમજોર બની જાય. ભગવાન જ્યારે તમે તાકતવર બનાવે, ધનવાન બનાવે, બલવાન બનાવે, બુદ્ધિશાળી બનાવે, તો સમજવું કે ભગવાન તમારા ઉપર ટ્રસ્ટ કરે છે, ભરોસા કરે છે. તમે ભણીને કોઈ મોટા સાહેબ બની જાઓ તો ભગવાન ભરોસા કરે છે, બુદ્ધિશાળી છે, સાહેબ બનેલા છે, સમાજ માટે કાંઈ કરશે, નવા વિચાર આપશે. કોઈ મોટા આશ્રમના તમે મહંત બની ગયેલા છો તો ભગવાન ભરોસા કરે છે, તમે સમાજ માટે કાંઈ કરો, ભરોસો ન તોડો. તમે કોઈ નેતા બની ગયેલા છો, રાજકારણી મોટા, તો ભગવાન ટ્રસ્ટ કરે છે, ભરોસા કરે છે, તમે કાંઈ કરશો. પણ તમે રોડ ખાવી જાઓ, બ્રિજ ખાવી જાઓ તો બદનામી થશે. આવા લોકો જીવતા મરેલા. તો મોટા માણસ કોણ? જે પરોપકાર કરતા હોય. નરસિંહ મહેતા પાસે કાંઈ ન હતા, પણ મોટા માણસ હતા, કારણ સમાજમાં પ્રેમ ફેલાવતા. તો તમે વિચાર કરજો કે શું હું મોટો માણસ છું? કોઈના કહેવાથી તમે મોટા માણસ ભલે બની જાઓ, ઘડીક આનંદ આવે, પણ ભગવાનના નજરોમાં તમે મોટા માણસ છો એ ક્યારે સંભવ થાય? જ્યારે તમે જીવનમાં કાંઈ કરેલા હોય સમાજ માટે, ગરીબ માટે, સાધુ માટે, ધર્મ માટે, માનવતા માટે, બહેન દીકરી માટે. તો કોઈ દવાખાનામાં 5 રૂપિયા આપેલા હોય, કોઈ ગરીબને 5 રૂપિયા આપેલા, કોઈ રોટલા ખવડાવેલા, તો તમે મોટા માણસ છો. બાકી ગાડીમાં ફરો, બંગલામાં ફરો અને તો તમે મોટા માણસ નથી, તમે મહાન પણ નથી. તમે ભગવાન સાથે દગા કરો છો. કારણ ભગવાન ટ્રસ્ટ કરેલા છે તો તમે બુદ્ધિમાન, બલવાન, તાકતવર, મહાન બનાવેલા છે. કારણ એ મનુષ્ય સમાજમાં પ્રેમ ફેલાવશે, જગતના કલ્યાણ કરશે, સમાજમાં કોઈ દુઃખી ન રહી શકે. એના માટે તમે બુદ્ધિમાન, બલવાન અને ધનવાન બનાવેલા છે.